દાવત એ ઇસ્લામી ઇન્ડિયા દ્વારા 28 ડિસેમ્બર 2024 અને 29 ડિસેમ્બર 2024ના રોજ સુરત જિલ્લાના ઉન પાટિયા ખાતે 2 દિવસનું સમાજ સુધારણા અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સાઉથ ગુજરાતના તમામ જિલ્લામાંથી આશિકાને રસૂલ ઇજતિમામાં ઉપસ્થિત રહેલ, જેમાં દાવત એ ઇસ્લામી ઇન્ડિયાના આગેવાનો તથા મદની આલિમો દ્વારા પ્રવચન આપી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ, જેમાં ભારત દેશમાં શાંતિ અને ભાઈચારા માટે દુઆ કરવામાં આવી હતી. અને તેના એક વેલફેર ડિપાર્ટમેન્ટ ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન જીએનઆરએફ દ્વારા નશાના અસરોને નકારી દેવો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ. ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન જીએનઆરએફ દ્વારા નશાના અસરોને નકારી દેવો કાર્યક્રમનો સફળ આયોજન 29 ડિસેમ્બર 2024ના રોજ બપોરે સમયે રોયલ પાર્કની સામે, ઉન વડોદરા રોડ, ઉન, સુરત ખાતે કરવામાં આવ્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નશાના હાનિકારક અસરો વિશે જાગૃતતા ફેલાવવી અને નશામુક્ત સમાજના નિર્માણને પ્રોત્સાહન આપવું હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ અને વિશેષ મહેમાનો હાજર રહ્યા. અમને આ કાર્યક્રમમાં અનેક પ્રતિષ્ઠિત સરકારી અધિકારીઓની હાજરીની સન્માન કરવાનું ગર્વ છે, જેમણે આ મહત્વપૂર્ણ સામાજિક મુદ્દા માટે પોતાનું સમર્થન દર્શાવ્યું. કાર્યક્રમમાં નિષ્ણાતો દ્વારા પ્રેરણાદાયી ભાષણો, નશાના વ્યસનમાંથી ઉબરી ગયેલાઓની કહાણીઓ અને પુનઃવિહારે સંસાધનો વિશે માહિતી આપવામાં આવી. રિપોર્ટ સઈદ અલી પ્રણામ, સંદેશ ન્યૂઝ, સુરત.